ધોરાજીમાં અહિંસા પદયાત્રા આવી પહોંચતા હિન્દુ ભાઈઓએ કર્યું સ્વાગત પહેલગામમાં આતંકી હુમલા બાદ દેશભક્તિની અનોખી મિસાલ આવી સામે જામજોધપુરના યુવાન સૈયદ સદામ બાપુ કાદરીએ પોરબંદરથી પહેલગામ સુધીની યાત્રા પ્રારંભ બાદ ધોરાજી ખાતે આવી પહોંચી યાત્રા દ્વારા સંદેશ આપવા માંગુ છું મુસ્લિમ ધર્મ આતંકવાદનો સખત વિરોધ કરે છે આતંકવાદની માનસિકતા ધર્મ વિરોધી છે પહેલગામ પહોંચી ભારતનો ઝંડો લહેરાવીશ મારા અને અન્ય સમાજને અપીલ કરું છું દસ રૂપિયા આપે જે રૂપિયા આપશે તે તમામ શહીદોના પરિવાર સુધી એક જ હેતુ છે કે હિન્દુસ્તાન ની અંદર હિન્દુ મુસ્લિમ ને ઝઘડો કરાવી આર્થિક રીતે નીચે પછાડી નાખે એ જ એના યાત્રા છે કે હું પોરબંદર અહિંસા સુધી એક એવો દેવા માંગુ છું કે હંમેશા હિન્દુસ્તાનમાં જ્યારથી આઝાદ નતું થયું ત્યારથી હિન્દુ અને મુસ્લિમ હંમેશા ભાઈ ભાઈ બનીને રહ્યા છે શું કાર્યક્રમ મારો પહેલગામ પહોંચીને એક જ કાર્યક્રમ છે કે ત્યાં જઈને હું મારો ભારતનો ઝંડો લહેરાવી અને હું પાકિસ્તાન આતંકવાદી હું એટલું કહી શકું કે હિન્દુસ્તાન હંમેશા જિંદાબાદ થા જિંદાબાદ હૈ જિંદાબાદ રહેગા કેટલા કિલોમીટર બાબુ રનિંગ છે લગભગ બે હજાર કિલોમીટર સમથિંગ રનિંગ જેવું થાય છે ક્યાંથી બાબુ પોરબંદર થી સ્ટાર્ટ કરેલું છે પોરબંદર થી ક્યાં જવાનું છે પોરબંદર થી સીધું પહેલગામ જવાનું છે

તો અહીં એ લોકોના શહીદો ને ઘર સીધી આપી શકું ને સમાજમાં એક એવું ઉદાહરણ પેશ કરી શકું કે જે ઇતિહાસ બની જાય